હિંમતનગર સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. 2 દિવસ બાદ ફરી ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગાજવીજ સાથે વરસાદ થતાં સોસાયટીમાં પાણી ભરાયા છે. નેશનલ હાઈવે નંબર 8 પર અડધો ફૂટ પાણી ભરાઈ ગયું છે. તો હડિયોલ, ગઢોડા, તખતગઢ, નિકોડા, કરણપુર, ધનપુરા, ગાંભોઈ, હિંમતપુર સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.